જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે પોસ્ટ ઓફિસની જે આરડી સ્કીમ છે એના વિશે ચર્ચા કરવાના છીએ કે પોસ્ટ ઓફિસ દ્વારા ઘણી બધી યોજનાઓ છે ચલાવવામાં આવે છે. આ બધી યોજનાઓ છે બચત યોજનાઓ છે અને આની અંદર તમારું જે વ્યાજ છે અથવા તો પૈસા જે છે એ સેફ રહે છે. હવે ખાસ વાત આપણે કરીએ તો આ દિવસોની અંદર જ્યારે જુલાઈ મહિનો છે ત્યારે પોસ્ટ ઓફિસની જે સ્કીમ છે એના ઉપર વ્યાજ દર છે એ વધારવામાં આવ્યું છે. તો આપણે પોસ્ટ ઓફિસની જે આરડી સ્કીમ છે એના વિશે આ વિડીયોની અંદર ચર્ચા છે એ કરવાના છીએ. અહીં રોકાણ કરવાથી તમને પહેલાં કરતાં વધુ વળતર છે મળી શકશે અને જો તમે પૈસા ક્યાંક રોકાણ કરવા માંગો છો તો આ તમારી જે રિકરિંગ ડિપોઝિટ છે એટલે કે આરડી સ્કીમ છે એ એક સારો વિકલ્પ છે. હવે આપણે આની અંદર વાત કરીએ તો આ એક એવી સ્કીમ છે કે જેની અંદર એક સાથે પૈસા છે એ જમા કરાવવાના નથી હોતા. આની અંદર તમારે દર મહિને થોડી થોડી રકમ છે એ જમા કરાવવાની હોય છે. આ ઉપરાંત તમે જે પછી મેચ્યોરિટી પર તમને વ્યાજ સહિત રકમ છે એ ચૂકવવામાં આવે છે. હવે તમે બધા જાણતા જ હશો કે પોસ્ટ ઓફિસ છે એના આરડીના જે નવા નિયમો છે આવ્યા છે અને આરડી જે સ્કીમ છે એ સંપૂર્ણપણે સલામત છે. હવે આ વિડીયોની અંદર આપણે આના વિશે વિગતવાર ચર્ચા છે એ કરવાના છીએ. હવે પોસ્ટ ઓફિસની જે આરડી સ્કીમ છે એ એક ખાસ પ્રકારની ફિક્સ્ડ ડિપોઝિટ સ્કીમ છે જે નાગરિકોને ઓછા સમયની અંદર વધુ નફો મેળવવામાં હેલ્પ કરે છે. ત્યારબાદ આની અંદર રિકરિંગ ડિપોઝિટની અંદર દર મહિને રોકાણ કરવાનું હોય છે અને તમે પૈસાની બચત છે કરી શકો છો. મેચ્યોરિટી પીરિયડની આપણે વાત કરીએ તો આ સ્કીમની અંદર પાંચ વર્ષ માટે તમે રોકાણ છે કરી શકો છો અને હાલની અંદર આ સ્કીમ છે એની અંદર છ પોઈન્ટ સાત ટકાનો વ્યાજ દર છે ઓફર કરવામાં આવે છે અને પાકતી મુદત પછી જો ઈચ્છિત વ્યક્તિ આ યોજનાને આગામી પાંચ વર્ષ માટે જો લંબાવવા માંગતા હોય તો લંબાવી પણ શકે છે. આની અંદર તમે સો રૂપિયાથી ખાતું છે એ ખોલી શકો છો. આમાં દેશનો કોઈ પણ નાગરિક છે એ નજીકની પોસ્ટ ઓફિસમાં જઈ અને ખાતું છે એ ખોલાવી શકે છે. હવે જો આપણે તેના રોકાણ વિશે વાત કરીએ તો ઓછામાં ઓછા સો રૂપિયાનું રોકાણ છે દર મહિને આ સ્કીમની અંદર તમે કરી શકો છો. રોકાણ કેટલું કરી શકાય તેની મહત્તમ રકમ છે એની કોઈ મર્યાદા નથી. એવું નથી કે આરડી સ્કીમની અંદર માત્ર પોસ્ટ ઓફિસ દ્વારા ચલાવવામાં આવે છે, દેશમાં હાજર તમામ બેંક અને ગ્રાહક છે આ સ્કીમ ચલાવે છે. હવે આપણે ફોર એક્ઝામ્પલ વાત કરીએ તો આઠસો ને ચાલીસ રૂપિયાનું માસિક રોકાણ કરો તો આના ઉપર તમને વળતર છે એ કેટલું મળે? તો કે જો તમે રિકરિંગ ડિપોઝિટ હેઠળ તમારું ખાતું ખોલાવવા માંગો છો તો પોસ્ટ ઓફિસનો પહેલાં તો તમારે સંપર્ક છે કરવો પડે છે. સૌથી પહેલાં તમારે આરડી અકાઉન્ટ ખોલવા માટે ફોર્મ છે પોસ્ટ ઓફિસમાંથી લેવું પડશે અને તે પછી તમે એક મહિનાની અંદર આઠસો ને ચાલીસ રૂપિયાનું જો રોકાણ કરો છો તો પોસ્ટ ઓફિસના જે નવા દરો છે એના મુજબ એક વર્ષની અંદર તમારા ખાતું છે એની અંદર દસ હજાર અને એંસી રૂપિયા છે જમા થશે. અને આ સ્કીમની જે પાકતી મુદત છે પાંચ વર્ષ હોવાથી પાંચ વર્ષની અંદર તમારું જે રોકાણ છે એ પચાસ હજાર અને ચારસો રૂપિયા છે એ થઈ જશે.
આ પછી જે પાંચ વર્ષની પરિપક્વતા છે ત્યારબાદ વ્યાજ સાથે ઓગણસાઠ હજાર નવસો રૂપિયાની રકમ છે એ તમને મળશે. નિષ્ણાંત એવું કહે છે કે આ સ્કીમની અંદર જે જોખમ છે એ નથી અને રોકાણકારો માટે આ વિકલ્પ છે એ સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. હવે તમે કોઈ રીતે તમારા આરડી ખાતાની અંદર જો પૈસાની જરૂર હોય તો તેની સામે તમે લોન છે એ પણ લઈ શકો છો અને આની અંદર કુલ જમા રકમના પચાસ ટકા લોન છે એ આપવામાં આવે છે અને આરડીના ત્રણ વર્ષ પછી આ લોન છે એ તમને મળશે. હવે દર મહિને જો તમે પાંચ હજાર રૂપિયાનું રોકાણ છે એ કરો તો એક વર્ષની અંદર તમારા સાઠ હજાર રૂપિયા છે એ જમા થશે અને કુલ પાંચ વર્ષની અંદર તમારું ત્રણ લાખનું રોકાણ છે થશે અને પાંચ વર્ષ બાદ તમને છપ્પન હજાર રૂપિયા છે વ્યાજ સાથે મળશે. આ રીતે તમારું પાંચ વર્ષના અંતે તમને ત્રણ લાખ અને છપ્પન હજાર રૂપિયા છે એ મળશે. ત્યારબાદ જો તમે દર મહિને ત્રણ હજાર રૂપિયાનું રોકાણ કરો છો તો એક વર્ષની અંદર છત્રીસ રૂપિયાનું રોકાણ થશે અને પાંચ વર્ષની અંદર કુલ જે રોકાણ છે એક લાખ એંસી રૂપિયા થશે અને આરડી કેલ્ક્યુલેશન અનુસાર નવા વ્યાજ દર પ્રમાણે તમને ચોત્રીસ હજાર રૂપિયાનું વ્યાજ મળશે, એટલે તમારી મેચ્યોરિટી પ્રમાણે તમને કુલ રકમ છે એ બે લાખ અને ચૌદ હજાર રૂપિયા છે એ મળવાપાત્ર થાય છે. હવે આરડીની અંદર મળતું જે વ્યાજ છે એના ઉપર ટીડીએસ છે એ પણ કપાય છે. આની અંદર વ્યાજ દર છે એના ઉપર દસ ટકા ટીડીએસ છે એ વસૂલવામાં આવે છે. જો આરડી પર એક મહિનાનું વ્યાજ દસ હજાર રૂપિયા હોય તો ટીડીએસ છે એ કાપવામાં આવે છે અને કેન્દ્ર સરકારના નાણાં મંત્રાલય દ્વારા ત્રણ મહિને નાની નાની બચત યોજના ઉપર વ્યાજ છે એ રિવ્યુ પણ કરવામાં આવે છે. હાલમાં જે પોસ્ટ ઓફિસની જે આરડી સ્કીમ છે એની અંદર છ પોઈન્ટ સાત ટકા વ્યાજ છે આપવામાં આવે છે અને આ એક પ્રકારની નાની બચત યોજના છે એ છે. હવે પોસ્ટ ઓફિસ સિવાય કોઈ પણ બેંકની અંદર પણ તમે આ આરડી ખાતું છે ખોલાવી શકો છો. મહિને આની અંદર ઓછામાં ઓછું સો રૂપિયાનું રોકાણ છે કરી શકો છો અને વધુમાં વધુ દસના ગુણાંકની અંદર કોઈ પણ રકમ છે એ જમા કરાવી શકો છો. આ ઉપરાંત આપણે વાત કરીએ તો એક અથવા વધુ આરડી ખાતા પણ છે ખોલાવી શકાય છે અને આ ખાતું છે નાના બાળકોના નામે પણ ખોલાવી શકાય છે અને તમારી ઉંમર દસ વર્ષથી વધુ છે તો તમે કોઈ પણ રીતે ત્રણ લોકોનું જોઈન્ટ અકાઉન્ટ પણ ખોલાવી શકો છો. આરડી છે તમને મોટી બચત યોજનાની અંદર મદદ કરે છે. જ્યારે તમારો પગાર આવે છે અને જ્યારે પાંચ વર્ષ પછી પરિપક્વ થાય છે ત્યારે દર મહિને તેમાં એક નિશ્ચિત રકમ છે નાખતા રહો અને તમારા હાથની અંદર પાંચ વર્ષ પછી એક મોટી મૂડી છે એ બની શકે છે. તો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો. આવી જ નવી નવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહો અને ચેનલને Subscribe જરૂરથી કરી દેજો.